નમસ્કાર, Hukam News માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજવા રોડ પર આવેલા નવજીવન હાઉસિંગ બોર્ડમાં આ મા અંબે યુવક મંડળ દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ આયોજન વર્ષોથી કરતા આવ્યા છે. મહેમાનોની હાજરી ઉપસ્થિત રહી હતી. Reporter Farid Sheikh, editor Hina Khan.
Road ઉપર નવજીવન હાઉસિંગ બોર્ડ સોસાયટી છે, તેના અંદર મા જય અંબે ગ્રુપના અંદર જે બી ઓર્ગેનાઇઝરો છે એના તરફથી મને આમંત્રણ કરવામાં આવ્યો છે. દર વખતે જય અંબે ગ્રુપના અંદર સહભાગી થઈને એમને જોઈતી જરૂર મદદની મદદ મારા તરફથી પૂરી પાડવામાં આવે છે. વિસ્તારના અંદર મારો તો એક જ વિષય છે કે શેરી ગરબાનું આયોજન આજવા રોડ ઉપર ફક્ત અને ફક્ત ખાલી જય અંબે ગ્રુપ જ કરે છે. આજે તમે જોતા હશો કે યુનાઇટેડ વે, વીએનએફ જે લોકો 6,500-6,000 રૂપિયા લઈને પાસનું વિતરણ કરતા હોય છે. આજે વડોદરાની અંદર 60% લોકો નોકરિયાત છે, તો એ લોકોનું જોવા જઈએ તો એના માટેનું સુંદર આયોજન માં જય અંબે ગ્રુપ દ્વારા કરવામાં આવે છે.
ગરબા મહોત્સવ 2025 નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડની સામે અંબે માતાના મંદિરે છેલ્લા 1990થી માં અંબે ગ્રુપ સતત મહેનત કરીને જે ગરબા કરી રહ્યું છે, તે પણ પાસ વગર, જેથી ઘરની મા દીકરીઓ કંઈ બહાર જાય નહીં ગરબા રમવા માટે. એક પણ રૂપિયો પાસ લીધા વગર મા અંબે ગ્રુપ જે ખરેખર અમેરિકાથી સુરેશભાઈ એસટી જે આપણને જે સાથ સહકાર આપે છે, તેના બદલે પણ મા અંબે ગ્રુપ તેઓનો આભાર માને છે.